કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ભીલ સમાજના ખેડૂતોને ખેતીમાં મદદરૂપ થવા માટે વિશેષ પહેલ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ધાનેરા તાલુકામાં ભીલ સમાજના ખેડૂતોને મગફળીનું વિનામૂલ્યે બિયારણ આપવામાં આવી રહ્યું છે. આજે ધાનેરાના ખરીદ વેચાણ સંઘ ખાતે મોટા પ્રમાણમાં ભીલ સમાજના ખેડૂતો અને મહિલાઓ મગફળીનું બિયારણ લેવા માટે લાંબી કતારોમાં ઊભેલા જોવા મળ્યા હતા. સરકાર દ્વારા ખાસ કરીને તેલીબિયાની ખેતીને પ્રોત્સાહન આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ધાનેરા તાલુકામાં કુલ એક હજાર બસો છત્રીસ જેટલા ભીલ સમાજના ખેડૂતોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. પ્રત્યેક ખેડૂતને એક હેક્ટર દીઠ પાંચ કટ્ટા મગફળીના બિયારણ આપવામાં આવી રહ્યા છે. ખેતીવાડી વિભાગના વિસ્તરણ અધિકારીઓ અને ગ્રામ સેવકો દ્વારા ખેડૂતોના જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરીને બિયારણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખરીદ વેચાણ સંઘના મેનેજર માસુમભાઈ આકુલિયાએ જણાવ્યું હતું કે સરકારની આ યોજના અંતર્ગત બસો ચોસઠ સામાન્ય ખેડૂતોને પણ કીટ આપવામાં આવી છે, જ્યારે ભીલ સમાજના એક હજાર બસો છત્રીસ ખેડૂતોને નિયમ અનુસાર વિનામૂલ્યે મગફળીનું બિયારણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ખેડૂતોની ભીડને ધ્યાનમાં રાખી ખરીદ વેચાણ સંઘ દ્વારા ટોકન સિસ્ટમ અપનાવી સુવ્યવસ્થિત રીતે બિયારણનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ યોજનાથી ભીલ સમાજના ખેડૂતોને આર્થિક રીતે મોટો ટેકો મળશે અને તેમને આગામી વાવેતર માટે પ્રોત્સાહન પણ મળશે.
ભારત સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી નમો રાષ્ટ્રીય તેલીબિયા યોજનાની અંદર ધાનેરામાં પ્રમાણિત બિયારણનું વિતરણ ચાલુ કરવામાં આવેલ છે, જે વિતરણ તારીખ ત્રણ અને ચાર તારીખથી ત્રણ તારીખથી ચાલુ કરેલ. ત્રણ અને એમાં જનરલ ખેડૂતો બસો ને ચોસઠ ક્વિન્ટલનો જથ્થો ફાળવેલ અને એસટી ખેડૂતોને બારસો ને છત્રીસ ક્વિન્ટલ જથ્થો ફાળવેલ. જે જનરલ ખેડૂતોનો તારીખ ત્રણ ને ચારમાં વેચાણ થઈ ગયેલ છે અને એસટી ખેડૂતોનું તારીખ પાંચ સાતથી વેચાણ ચાલુ કરેલ છે, જે પાંચ તારીખે પણ ચાલુ રાખેલ અને આજની તારીખમાં પણ ચાલુ રાખેલ છે. આજે ટ્રાફિક થોડું વધુ હતા, ટોકન ખેડૂતોને ટોકન આપી દીધેલ છે અને ટોકનના નંબર પ્રમાણે ગ્રામ સેવકશ્રી અને વિસ્તરણ અધિકારી શ્રી મારફત એમના ફોર્મ ભરવામાં આવે છે અને ફોર્મ ભરીને અમારી સંસ્થામાં આવી બિલ બનાવી અને ગોડાઉનથી એમને પ્રમાણિત મગફળીનું બિયારણ વિતરણ કરવામાં આવે છે.
શું ફાયદો થશે આ ખેડૂતોને?
આ એસટી ખેડૂતોને ખેતીની અંદર જોડવા માટેનો એક સરકારનો અભિગમ છે, તે તદ્દન સો ટકા મફત ફ્રી ઓફ આપવામાં આવે છે અને એક ખેડૂતે વધુમાં વધુ એક હેક્ટરની મર્યાદામાં પાંચ કિલો પાંચ થેલી, મતલબ કે દોઢસો કિલો સો કિલો દાણા અથવા દોઢવા હોય તો દોઢસો કિલો વિતરણ કરવામાં આવે છે.